શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુઓની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી JB Jadav સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સુરજભાઈ વેગડા તથા લીલાભાઈ દેસાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ટાટા કંપનીનો છોટા હાથી લોડિંગ વાહન, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 03 BT 8567 વાળામાં બિલ કે આધાર પુરાવા વગરના ચોખાનો તથા ઘઉંનો જથ્થો ભરી બાડા ગામથી નીકળી માંડવી તરફ વેચાણ સારું આવી રહેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા તૌફિક મહમદ હનીફ હાલા, ઉંમર વર્ષ 22, રહેવાસી ભગત ફળિયું, મોટી રાયણ, તાલુકો માંડવીવાળો મળી આવેલ અને મજકૂર ઇસમના કબજાના વાહનમાં ચોખા તથા ઘઉંના બાચકા નંગ 24 ભરેલ હોય તથા એક ઇલેક્ટ્રિક વજન કાંટો મળી આવેલ, જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યો ન હતો. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલો તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે તૌફિક મહમદ હનીફ હાલા, ઉંમર વર્ષ 22, રહેવાસી ભગત ફળિયું, મોટી રાયણ, તાલુકો માંડવી. તેમની પાસેથી ચોખા 559 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 11,180, ઘઉં 190 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 3800, ટાટા કંપનીનો લોડિંગ વાહન રજિસ્ટ્રેશન નંબર GJ 03 BT 8567, જેની કિંમત રૂપિયા 1 લાખ અને ઇલેક્ટ્રિક વજન કાંટો, જેની કિંમત રૂપિયા 1000. આ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.